હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સ્નેક્સની રેસીપી લઈ આવ્યા છીએ કે બધા છોકરાઓને બધાને ભાવતું હોય છે અને આ સ્નેક્સ એવું છે ને કે તમે ફ્રીઝરમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. એ મેથડ પણ હું તમને બતાવીશ આગળ. તો આજે આપણે પોટેટો સ્માઇલી લઈ આવ્યા છીએ. હવે પોટેટો સ્માઇલી છે ને એ બધાની ફેવરેટ હોય છે, બધાને ભાવતું પણ હોય છે. તો તેના માટે સામગ્રી બતાવું તો પહેલાં આપણે બાફેલા બટાકા છે. બટાકા કેમ બાફવા એ મેં પહેલાં આગળ પણ વાત કરેલી જ છે. અને સાથે સાથે મીઠું છે, બ્રેડ ક્રમ્સ છે, બ્રેડનો ભૂકો અને ચીલી ફ્લેક્સ, ઓરેગાનો છે અને કોર્નફ્લોર છે. અત્યારે હું મસાલાવાળા બનાવું છું એટલે આ બે મસાલાનો ઉપયોગ કરું છું. જો તમને મસાલાનો ઉપયોગ ન કરવો હોય તો તમે ખાલી સોલ્ટ નાખીને પણ તેનું કરી શકો છો. સાથે સ્માઇલી બનાવવાના થોડાક શેપ માટે આપણે સ્ટ્રો લીધી છે અને ચમચી લીધી છે. એ પ્રોસેસ આપણે આગળ જોઈશું. અને સાથે સાથે તેલ છે એને આપણે ગરમ કરવા મૂક્યું છે. તો જે આપણા બટાકા છે એને આપણે સરસ મેશ કરી લઈએ. પહેલાં આપણે બટાકાને સરસ મેશ કરી લીધા છે અને એમાં કોઈ પણ જાતના લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખજો. આને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો, તે આપણે આગળ પ્રોસેસ જોશું. તો આપણે પહેલાં એમાં મસાલા કરી દઈએ. ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે અને બ્રેડ ક્રમ્સ લીધું છે એ લીધું છે. મેં બ્રેડને મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે, સાથે સોલ્ટ છે ટેસ્ટ પ્રમાણે અને કોર્નફ્લોર છે. પાંચથી છ ચમચી જેટલું આપણે કોર્નફ્લોર ઉમેરવાનું છે એમાં, કે જે બટાકાનું સરસ બાઇન્ડિંગ આવી જાય અને સરસ આપણો રોટલી જેવો રોટલીનો લોટ કેવો બાંધીએ છીએ એવી રીતે ડો પણ થઈ જાય. હજી આપણે થોડુંક કોર્નફ્લોરની જરૂર પડશે. તો તમે જોઈ શકો છો આપણો ડો એકદમ સરસ થઈ ગયું છે. હવે આમાં એક ચમચી આપણે તેલ ઉમેરી અને સરખું એને મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે એમાં તેલ લીધું છે અને સરસ મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં અહીંયા ચોપિંગ બોર્ડ લઈ લીધું છે, એના ઉપર થોડુંક આપણે કોર્નફ્લોર ડસ્ટ કરી લેશું અને જે આ બનાવ્યું બેટર એને આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈએ અને ફરીથી આપણે એમાં થોડુંક કોર્નફ્લોર ડસ્ટ કરી લઈએ અને એને આવી રીતે વણી લેવાનું છે.
એકદમ સરસ ઇઝીલી થઈ જાય છે અને થિકનેસ તમને જેટલી રાખવી હોય એટલી તમે કરી શકો છો. મારી પાસે આવી રીતે કૂકી કટર છે, જો તમારી પાસે ન હોય તો તમે કોઈ પણ વાટકીનું કે એનાથી તમે કરી શકો છો. આ એકદમ ઇઝીલી થઈ જાય છે, આમાં કોઈ જાતની મહેનત નથી પડતી. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણું સરસ રાઉન્ડ નીકળી આવ્યા છે. સાઈડનું બધું આપણે કાઢી લેશું. આવી રીતે બધા સ્માઇલી આપણે સાઈડમાં લઈ લઈએ પહેલાં. તો બધા મેં અત્યારે સાઈડમાં એક ડીશમાં લઈ લીધા છે સ્માઇલીને. થોડુંક આપણે સાઈડમાં કોર્નફ્લોર લઈ લઈએ અને આ ટૂથપીક છે એનાથી આપણે એમાં હોલ બનાવી લઈશું. અને એને સ્માઇલ આપવા માટે આપણા પાસે કાંઈ હોય તો ઠીક છે, નકર તમે આવી રીતે એને સ્પૂનની મદદથી શેપ આપી શકો છો. આપણે બધા સ્માઇલીને રેડી કરી લઈએ. તો આપણા બધા રેડી છે, તમે જોઈ શકો છો. આપણે ફ્રાય કરી લઈએ. આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. એકવાર આપણે તેલને ચેક કરી લેવાનું કે તેલ આપણું આવી ગયું છે. જો તમને ફ્રોઝન કરવા હોય તો તમે એને કેવી રીતે ફ્રોઝન કરી શકો એ બતાવું છું પહેલાં. જો ફ્રોઝન કરવા હોય તો આપણે આટલું જ એને કૂક કરવાનું છે, પછી આને કાઢી લેવાનું છે આવી રીતે અને ઠંડુ કરી અને ફ્રીઝરમાં તમે એને જીપલોક બેગ આવે છે એનામાં કરીને ફ્રોઝન કરી શકો છો. પણ આપણે અત્યારે ફ્રોઝન નથી કરવા, અત્યારે આપણે ગરમા ગરમ બનાવીને સર્વ કરવાના છે. તો આપણે તળી લેશું બધા.
બધા સ્માઇલી આપણે તળી લઈએ. બટેકા તો બોઇલ જ હતા, પણ છતાં એને થોડુંક ક્રિસ્પ કરવા માટે આપણે એને તળી લઈએ. અને તેલ પણ સરસ ગરમ હોવું જોઈએ. જો ઠંડુ તેલ હશે તો બટાકો છે તો છૂટો પડી જાય છે, એટલે તેલ સરસ સરસ એનું ટેમ્પરેચર હોવું જોઈએ. તો આપણે બધાને ગોલ્ડન તળી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન તળાઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણા સરસ સ્માઇલી તળાઈ ગયા છે, આપણે એ લઈ લઈએ સાઈડમાં. એવી જ રીતે આપણે તમે જોઈ શકો છો ક્રિસ્પી તળાઈ ગયા છે, અવાજ આવે છે. બીજાને તળી લેશું. શેપ તમને જે ગમતું હોય એ તમે શેપ આપી શકો છો. અને ફ્રીઝરમાં તમે એને મેં કીધું એમ સ્ટોર પણ કરી શકો છો. આપણે આને પણ તળી લઈએ સરસ. તો આપણે એવી રીતે બીજા પણ રેડી છે, ક્રિસ્પી થઈ ગયા છે અને ગોલ્ડન તળાઈ પણ ગયા છે. તો આપણે એને સર્વ કરી લેશું. અને કોઈ ગેસ્ટ આવવાના હોય તો હાફ ફ્રાય કરી અને રાખી દેવાના, પછી ફરીથી બીજી વાર તળી દેવાના એને, એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો આપણા પોટેટો સ્માઇલી રેડી છે, એકદમ ટેસ્ટી અને ટેમ્પિંગ. દેખાવમાં તો સરસ લાગે જ છે અને ટેસ્ટમાં પણ એટલા જ સરસ છે. તો તૈયાર છે આપણા પોટેટો સ્માઇલી. આ રેસીપી તમે ગમે ત્યારે બનાવીને રાખી શકો છો અને ગમે ત્યારે તમે છોકરાઓને આપશો ને તો એ ખુશ જ થઈ જશે અને બધાને બહુ ભાવતી જ હોય છે. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.